વાંકલ ખાતે રૂપિયા અઢાર કરોડના ખર્ચે નિર્માણ પામનાર કોલેજ ભવનનું ભૂમિપૂજન ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું. ભૂમિપૂજનના કાર્યક્રમમાં કોલેજના આચાર્ય દીપક ચૌધરીએ કોલેજ શરૂ થઈ ત્યારથી લઈ આજ દિન સુધીનો કોલેજનો ચિતાર રજૂ કરી શૈક્ષણિક પ્રવૃત્તિ અંગેની માહિતી આપી હતી. દિલીપસિંહ રાઠોડે જણાવ્યું હતું કે આ વિસ્તારમાં ગણપતભાઈ વસાવાએ શૈક્ષણિક સંસ્થાઓ શરૂ કરવામાં સિંહફાળો રહ્યો છે અને આજે આ વિસ્તાર શિક્ષણનું હબ બન્યું છે અને મિની વિદ્યાધામ બની ગયું છે. શૈક્ષણિક સંસ્થાઓ સ્થાપી અનેક ભૌતિક સુવિધાઓ પૂરી પાડી છે અને આ વિસ્તાર નહીં પણ અન્ય વિસ્તારના વિદ્યાર્થીઓ પણ અહીં શિક્ષણ લઈ રહ્યા છે. વિદ્યાર્થીઓ સારું શિક્ષણ મેળવી આગળ વધે તેવી શુભેચ્છા તેમણે પાઠવી હતી.
અંદર ઉપસ્થિત રહ્યા. આપ સૌને ફરીથી કોલેજ પરિવાર વતી હૃદયપૂર્વક આભાર છું. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર માનનીય પ્રિન્સિપાલ. શ્રી મહાનુભાવોનું પુષ્પથી અભિવાદન કરવા તરફ જઈ રહ્યા છે, ત્યારે સૌ પ્રથમ આપણા સૌના લાખોના હૃદય સમ્રાટ, ગુજરાત સરકારના
ત્યારબાદ અમે એમનું જે વાત છે એ પણ અમે પૂર્ણ કરીશું એવું હું આપશ્રીને જણાવું છું. વિશેષ તો.
ખૂબ ખૂબ આભાર. એ જ રીતે તાલુકા પંચાયતના ઉપપ્રમુખ એ ગામી સાહેબને વિનંતી કરીએ, ઊભા થઈને અભિવાદન ઝીલશું. જોરદાર તાળીઓથી સાહેબશ્રીનું અભિવાદન કરીએ. એ.
મિત્રો, આજે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના વાંકલ ગામે રાજ્ય સરકાર દ્વારા આદિવાસી સમાજના વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે અને એમના અભ્યાસ માટે રૂપિયા અઢાર કરોડના ખર્ચે રાજ્ય સરકાર દ્વારા ભવ્યથી ભવ્ય કોમર્સ કોલેજનો બિલ્ડિંગનો આજે શુભારંભ થઈ રહ્યો છે. ત્યારે આજના તબક્કે હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીશ કે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓની ચિંતા કરીને અહીંયા આર્ટ્સ અને સાયન્સ કોલેજ અને કોમર્સ કોલેજ તો ચાલતી જ હતી, પરંતુ વર્ગખંડોની પણ થોડી તકલીફ પડતી હતી. એ રજૂઆત અમે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને પણ કરી, શિક્ષણ મંત્રીશ્રીને પણ કરી અને એ આજે સફળ થઈ છે અને અઢાર કરોડ રૂપિયાના ખર્ચે ભવ્યથી ભવ્ય તમામ સુવિધાવાળું બિલ્ડિંગ બનવા જઈ રહ્યું છે. એ બદલ રાજ્ય સરકારનો પણ આભાર માનું છું અને આ વિસ્તારના વિદ્યાર્થી મિત્રો ભણી ગણીને ખૂબ આગળ નીકળે એવી આજના તબક્કે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.